Karjan તાલુકાની પ્રાથમિક શાળાઓમાં કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવ યોજાયો. ગુજરાતભરની પ્રાથમિક શાળાઓમાં ત્રિદિવસીય કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવની શરૂઆત થઈ છે, ત્યારે આજરોજ પ્રવેશ મહોત્સવના બીજા દિવસે કરજણ ધારાસભ્યની અધ્યક્ષતામાં તાલુકાના ઓસલામ, અટાલી અને કંથારિયા ગામ ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાલવાડી અને ધોરણ એકમાં નવા વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે ઓસલામ અને અટાલી ગામે સર્વ શિક્ષા અભિયાન હેઠળ નવનિર્માણ થયેલ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે યોજવામાં આવ્યું હતું.